બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાં એક 10 વર્ષની માસૂમ બાળકી ઉપર અન્ય ત્રણ નરાધમોએ દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટનાને લઈને ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, રાજકોટ શહેરની એક 10 વર્ષની દીકરી તેના પિતા સાથે અવારનવાર બગદાણા પૂનમ ભરવા આવતી હતી, જે સગીરાના પિતાને બગદાણા પંથકના દેગવડા ગામના ભરત પ્રભુદાસ દુધરેજીયાના ભેટો થયો હતો. ભરત અને સગીરાના પિતાને ભાઈબંધી થઈ હતી. આ વખતે બગદાણા ખાતે પૂનમ ભરવા આવતા ભરતને ભોગ બનનારના પિતાએ રહેવા માટે ફોન કરીને ભરત તેમના પરિવારને ઘરમાં રહેવા દીધો હતો. ત્યારે ભરતે 10 વર્ષની માસૂમ બાળાનો એકલતાનો લાભ લઈ એક જ દિવસમાં ત્રણ ત્રણ વખત દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે બગદાણા પોલીસ સ્ટેશનમાં ભરત પ્રભુદાસ દુધરેજિયાના વિરુદ્ધમાં દુષ્કર્મ આચર્યા અંગેની ફરિયાદ નોંધાવવા પામી હતી, જેને લઈને બગદાણા પોલીસે ભરતને ઝડપી લઈ અને જેલ હવાલે કર્યો હતો. બનાવને લઈને ભોગ બનનારને બગદાણા પોલીસ દ્વારા પૂછપરછ કરતા ગોંડલ ખાતે રહેતો ઘનશ્યામ મગનભાઈ ઝીંઝવાડિયાએ પણ 10 વર્ષની બાળપણ દુષ્કર્મ આચર્યા હોવાનું પણ પોલીસે જણાવ્યું હતું. જેથી બગદાણા પોલીસે ઘનશ્યામને ઝડપી લીધો હતો અને ઘનશ્યામની પૂછપરછ કરીને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ગંભીર બનાવને લઈને પોલીસ અન્ય બે આરોપીઓ પણ સંડોવાયેલ હોવાનું પણ પોલીસ સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. બગદાણા પોલીસ દ્વારા બે આરોપીઓને રાઉન્ડ ઓફ કર્યા છે. આ અંગે સાહિલ વેલફેર કમિટી દ્વારા બગદાણા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેની ફરિયાદ નોંધાવીને બગદાણા પોલીસે તપાસ હાથ ધરીને બે આરોપીને ઝડપી લઈ જેલ હવાલે કર્યા હતા. આ બનાવમાં એએસપી અંશુલ જૈન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સાહિલ વેલફેર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે ભોગ બનનારની પૂછપરછ કરી હતી, જેમાં ભોગ બનનાર ત્રણ નામ આપ્યા હતા. તેમાંથી બે આરોપીની પોલીસે ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કરીને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને અન્ય એક આરોપીની તપાસ ચાલુ હોવાનું જણાવવામાં આવ્યું હતું.